નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. બે ઓપરેશનમાં એકસો વીસ કરોડનું ડ્રગ્સ જપ્ત, પાંચ ધરપકડ. આસામમાં ડ્રગ્સ વિરુદ્ધ અભિયાન. બાર વ્હીલના ટ્રકની સિક્રેટ ચેમ્બરમાં એકસો પંદર કરોડની યાબા ટેબ્લેટ છુપાવી હતી. ગુવાહાટી, આસામમાં કરીમગંજ અને કચર જિલ્લામાં એક ઓપરેશનમાં એકસો વીસ કરોડથી વધુ કિંમતની દવાઓ જપ્ત કરવામાં આવી હતી. આ માહિતી આસામ પોલીસે શુક્રવારે આપી હતી. આ મામલામાં પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એક રિપોર્ટ મુજબ, કરીમગંજ જિલ્લામાં સ્પેશિયલ ટાસ્ક ફોર્સ અને જિલ્લા પોલીસ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પુવામારા બાયપાસ ખાતે તપાસ દરમિયાન બાર વ્હીલના ટ્રકની સિક્રેટ ચેમ્બરમાંથી મોટી માત્રામાં ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું. પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર, જપ્ત કરાયેલા ડ્રગ્સમાંથી યાબા ટેબ્લેટ અને સો સાબુના કેસોમાં છુપાયેલા એક પોઈન્ટ ત્રણ કિલો હેરોઇનનો સમાવેશ થાય છે. જપ્ત કરાયેલા ડ્રગ્સની કિંમત એકસો પંદર કરોડ રૂપિયા છે. બીજી તરફ પડોશી કચર જિલ્લામાં અન્ય એક ઓપરેશનમાં પોલીસે સિલચર કાથલ રોડ પર પાંચ પોઈન્ટ પાંચ કરોડની કિંમતની અઢાર હજાર યાબા ટેબ્લેટ જપ્ત કરી હતી. સીએમ હિમંતા બિસ્વા શર્માએ પોલીસની કામગીરી સોશિયલ મીડિયા સાઇટ પર બિરદાવી હતી. જય હિન્દ.